વાલોડ તાલુકાના બુટવાડા ગામ ખાતે વર્ષો જૂના મહુડાના વૃક્ષ કાપવામાં આવતા મોડી રાત સુધી વિવાદ સર્જાયો હતો અને માહોલ તંગ બન્યો હતો. તેમજ સુરત ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન નરેશ ભીખાભાઈ પટેલના ઘરે રાત્રિના સમયે લોકોના ટોળે ટોળા પહોંચ્યા હતા. ત્યારે શું છે આખો મામલો, જુઓ તાપી સ્વરાજના રિપોર્ટમાં. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના બુટવાડા ગામ ખાતે આવેલ મહુડા ફળિયામાં વર્ષો જૂના મહુડાના વૃક્ષ આવેલ હોય, જે વૃક્ષો હાલમાં જોખમી હાલતમાં હતા અને ચોમાસા દરમિયાન વૃક્ષ પડી જાય તેની સંભાવના પણ વધવા પામી હતી, જેને લઈને જાગૃત નાગરિક દ્વારા ફરિયાદ કરવામાં આવતા સરપંચ દ્વારા આ વૃક્ષ કપાવવામાં આવ્યા હતા. જો કે આ જોખમી વૃક્ષ કાપવામાં આવતા કોઈક દ્વારા રાત્રિના સમયે જંગલ ખાતાને ફોન કરીને આ અંગેની માહિતી આપવામાં આવી હતી, જે બાદ જંગલ ખાતાના અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા. જો કે ત્યારબાદ સ્થાનિકો અને જંગલ ખાતાના અધિકારીઓ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું, જે બાદ જંગલ ખાતાના અધિકારીઓએ સ્થાનિક પોલીસનો સંપર્ક કર્યો હતો. ત્યારે પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો, પરંતુ મામલો વધુને વધુ ગરમાતો જોવા મળી રહ્યો હતો. તેમજ કેટલાક સ્થાનિક લોકો સુરત ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન નરેશભાઈ ભીખાભાઈ પટેલના ઘરે પહોંચ્યા હતા અને ત્યાં પણ હોબાળો કર્યો હતો. જો કે પોલીસ દ્વારા આ ટોળાને ત્યાંથી લઈ જવામાં આવ્યો હતો અને મામલો શાંત પાડવા માટે પ્રયત્ન કરવામાં આવ્યો હતો. ત્યારે આ સમગ્ર મામલો મોડી રાત સુધી તંગ બન્યો હતો અને સ્થાનિક લોકો રોષે ભરાયા હતા. કે આ સમગ્ર મામલામાં આખરે પોલીસ દ્વારા સમજાવટ કરવામાં આવતા મામલો થાળે પડ્યો હતો અને મહુડાના વૃક્ષ કાપવામાં આવ્યા હતા, તેના લાકડા આખરે જંગલ ખાતાના અધિકારીઓ દ્વારા લઈ જવામાં આવ્યા હતા. Bureau report, Tapi Swaraj news, Tapi.